બ્રહ્મા સ્ટેશને ચાર ચાર બે હજાર પચીસના રોજ શાળા ચંચળબામાં ધોરણ આઠના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો. આજરોજ ખેડબ્રહ્મા સ્ટેશન ચંચળબા પ્રાથમિક શાળા ધોરણ આઠના વિદ્યાર્થીઓનો વિદાય સમારોહ યોજાયો. ભાજપ ખેડબ્રહ્મા શહેર સંગઠનના યુવા પ્રમુખ બ્રિજેશભાઈ બારોટ, ખેડબ્રહ્મા નગરપાલિકા પ્રમુખ ડોક્ટર પ્રિયંકાબેન ખરાડી અને શિક્ષણ સમિતિના ચેરમેન લક્ષ્મીબેન પંચાલ અને નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અરવિંદભાઈ ઠક્કર અને શાળાના આચાર્ય સુરેશભાઈ પટેલ, એસએમસીના સભ્યો, વાલીગણ અને શિક્ષક મિત્રો હાજર રહ્યા. કાર્યક્રમની શરૂઆતમાં દીપ પ્રાગટ્ય કરી મહેમાનોએ કાર્યક્રમ ખુલ્લો મૂક્યો. સ્વાગત પ્રવચન શાળાના આચાર્ય સુરેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ પ્રિયંકાબેન ખરાડીએ પોતાના વિચારો પ્રસંગને અનુરૂપ રજૂ કર્યા. મહેમાનો બ્રિજેશ બારોટ, લક્ષ્મીબેન પંચાલ, અરવિંદભાઈ ઠક્કરે પણ પ્રસંગને અનુરૂપ પ્રવચન કરી બાળકોને પ્રોત્સાહિત કર્યા. ખેડબ્રહ્મા યુવા દ્વારા બાળકોને ચકલીઘર તેમજ ચકલોડિયાનું વિતરણ મહેમાનો દ્વારા કરવામાં આવ્યું. શાળાની બાળાઓએ ડાન્સ, સ્વાગત ગીત દ્વારા સુંદર પરફોર્મન્સ રજૂ કર્યું. ધોરણ ત્રણની બાળકી ધોરણ આઠના વિદ્યાર્થીઓને અંગ્રેજીમાં સ્પીચ આપી મંત્રમુગ્ધ કર્યા. ધોરણ આઠની વિદ્યાર્થી ક્રિષ્ના સોનીએ પોતાના અનુભવ વિશે રજૂઆત કર્યા હતા. શાળા પરિવાર તરફથી બાળકોને ઇનામોનું વિતરણ કરવામાં આવ્યું. કાર્યક્રમમાં વાલીગણ તથા મોટી સંખ્યામાં બાળકો ઉપસ્થિત રહી કાર્યક્રમ સફળ બનાવ્યો. કાર્યક્રમના અંતમાં શાળા પરિવાર દ્વારા આભાર વિધિ કરી સૌનો આભાર વ્યક્ત કર્યો. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.